ભાજીનું ને એવું શું કરશું?
પછી નું બનાવશું આપણે ઓલા.
પણ તમને શું કહું, આપણે સારું શાકભાજીની મોંઘવારી ને બોઘવારી બહુ હતી જી, બરોબર?
હા, એ વાત સાચી.
હવે જો શાકભાજીનું કંઈક લેવા જાઉં, પૈસા ખીજામાં હે નહીં.
હા, મારે તો કઈ નહીં, સાચું જ ને તાર તો જોઈ લો, નથી કઈ
સાચું કહો, બતાવો. અલ્યા પડો હશે મારા ભાઈ નહીં યાર, આવું ના કરાય.
પણ નથી પણ એમ કહું સાચું.
સાચું કહો તો આપણે હેડો હેઠા હેઠા તો ઉતરો, હેઠા તો ઉતરો.
આપણે શાકભાજીનું કઈ કરવું પડશે. ઉતરી તો તારી પાસે હું ઉતરું.
હા લે.
ઉતરો, હળવે ઉતરજો.
હા, તમને શું કહું,
શું કહું,
આપણે હવે શાકભાજીનું શું કરશું?
શાકભાજી તો લાવવી જ પડશે આપણે ગમે કરી.
હે,
શાકભાજી તો લાવવી પડશે ગમે એમ કરી.
ભાજીનું કંઈક તો ગોતવું પડશે ને.
તો ગોતું પાસે આપણે એમ કરવી.
હા,
ઓલા ઓલો મનસુ કરે ને, હા, ઓલી ઓલી પાપ એ પાપડી કે વાલો કે અહીં તો હે
માનસંગો એ હું એના તો વાલો વાલો રે વાલો વાલોર વાલોર ઓલા એમના ઘરે હી, પણ એમને બધા ઘરે નહીં હોય.
એ કરે. એટલે કોઈનું આ તો સીઝન છે, ખેતર જતી રહે છે.
ના જાય લ્યા, અત્યારે તો હોય પણ સારું. મેં હમણાં જોયું તા ખેતર જ્યાં તા રે.
ખેતર હતા ને તો આપણે એમને આવતા હતા લઈને આવતા જઈએ.
હા, ઓલા ઘઉં આવેલા ને તો વન્યા પાણી ચાલુ કર્યું.
તો આપણે એમને આવતા હતા જઈને આવતા જઈએ આપણે હાથ લઈને.
એવું કરું તો હેડો તા હવે જઈએ આપણે.
હું હોય હણો હણો.
આપણે પણ થોડુંક આસ્તે આસ્તે જવું પડશે.
અરે અરે હોય એ હોય ને કોઈ આપણે અહીં ઓછો ઓછો જઈએ આપણે, નકર પાડી જાય આપણે.
હવે પેલા જોઈ લઈએ ઘરે કોઈ. તમારું પેલું આ જીરું તો જો.
આ એમનું હોય ને જીરું જબરું નહીં.
હવે હા, જીરું આયડા બધું એમની થેલી તો ગોત લે વાલો ભરવા.
હા, છેલ્લે જઈશ.
અરે હવે હારી હારી લાગે છે.
હણો હણો. હવે હું તીએ ઘણી બધી માહી
હવે
આ તો બધી લઈને આવતા જઈએ.
થેલી આ હા હા, આ તો આટલી ભરી નહીં આટલી.
છેલ્લે પાછી ના હું આટલી તો આપણે ઘણા દાડા ચાલશે તું તો.
હા, એટલે જ ને બે ત્રણ દાડા સારા શાકભાજીની કઈ જોવા પાણી જ ના રહે તો પછી તાણે
હા, શાકભાજી લેવા જ ના જવું પડે પૂછ્યું એ ભરતા આપણે.
આજે થેલી અડધી ભરી લઈએ.
હવ
આજે એમની વાલો બાલો ખાલી કરી નાખવાની છે.
એ પતી જાય તો બધી વાલો એમ.
હેડો તા.
હણો
એ એ આ વાલોર તો જુઓ, વાલોર હારી છે.
એ આ સોટી તો જો તોડ માંડો ભાઈ ભાઈ.
રે રે અલ્યા પાકી પાકી તોડજો.
એટલે તોડ, એટલે પાકડી કોણી હતા એટલે કાંઈ જાય તો.
સારું. અલ્યા ને આ અત્યારે કેમ ઘરે કોઈ નહીં ત્યાં ઘડી વેણી લઈએ આપણે.
એટલે હુડો આ તો કોણી લાગે.
હે ના ના, એટલે હારી છે પૂરો.
ઓય
આમ તો જુઓ પાકી પાકી.
એટલે હુડો કે દવા દેખાતો નહીં આમ.
હે પાકી છે બહુ.
એવું
આમ તો જુઓ બધો શાક કરવાની મજા આવશે.
એવું પણ હુડો આ તો કોણી લાગે.
હોવે
હાવું પેલી ભરજો ખાઈ ગા.
એટલે ફૂડો આ વાલું તો જુઓ, મારી બીટી કઈ લાગે છે. આ તો શાક મજાનું કરીને ખાવું હોય ને ફૂડો, તમે જુઓ
હા, પાછું આવડે જ છે ને,
આ વાલોર મારી બીટી જબરજસ્ત છે. આ તો ફૂડો શાક બાક જો હું વઘારું ખાલી, તમે જુઓ.
આવડે જ છે ને પાછું તમને.
એટલે આ આગળ ચાલતા રહી જાહો.
હાલ કઈ આ ભરો, આ પકડીને ઉભા ના રહેવો.
મારી બેટી કઈ વાલોર લાગે હે.
જબરી હો વાલો
એટલે ફૂડો તો પાકી પાકી હારી હારી ઉપર બહુ ચોટી
લે ફૂડો.
આરી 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 આરી
ચાય.
એટલે કોઈ
એટલે હારી
હા આરી
નહીં હોય.
એટલે
શું કરો તમે?
આ તો અમે વાલો જોઈ,
એટલે કઈ નહીં, આ જોઈએ વાલો ચીવી છે.
એટલે ચમ વાલો ચેવી એટલે
એટલે આ
આ ખેતર ખાતર નાખવા જતા ને તે
એટલે એટલે અમને જે અમને આમને તમે વાપરો મારી વાત.
એટલે આ
આ તમે કોઈ જોઈ નહીં?
ના, આ મેં અમારે ચી થાતી જ નહીં.
ચા જોઈ
એટલે તમે જોઈ નહીં એટલે જુઓ એમ.
આવું
હોય
એટલે ચેવી જોઈ હવે?
હા બધું જોઈ
જોઈ, હવે તો જોઈ.
હા, કે આ કઈ તોડવા હતા?
હારી છે. ના ના, આ તો ઓલા સીતારામ ખાતર ઓલા ઘઉં આયા ને તે પાણી ચાલુ હોય તે હું ખાતર વેરીને આવ્યો, તે ખાલી ઠેલી હતી લાવ્યો
ના ના, આ તો ખાતર નાખવા જતા ને થેલી, ખાતર ની થેલી. આ તો
બરાબર.
પૂરો.
તો હું ને કે ને મારે પાણી ચાલુ હતું, હું અહીંયા પાણી વારવા જતો તે મેં કીધું અરે બે શું કરે મારા બેટા, મારે આ શાકભાજી મેં તો ઘરે હું લેવા આવ્યું તે તો હું આ તોડવા માંડ્યા છું.
આ તો જોતા હતા.
ના ના, આ જોઈએ છીએ, જુઓ ને.
અને તે ખાતર બધું નાખીને આયા?
ઓય
હોવે, આ તો ખાલી ઠેલી.
પણ અત્યારે ખાતરના ભાવ કેવા હે?
હે એટલે આ ખાતર ભૂડો ના હે, જો ખાલી છે, ખાલી છે.
હે, ખાતર એ મળતું નહીં, તમે આખી ઠેલી ખાલી કરી દે. આમ બતાવો છે ઠેલી. હે, એટલે એ આલે ro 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 આમાં શું મારે જોવું?
એટલે ખાલી છે ભૂડો, એટલે
રો રો કરી પણ
કઈ નહીં,
ખાલી છે ભૂડું, પણ
હું જોયેલું ખાલી, તમે ભલે ખાલી હોય રો, હું જોયેલું ખાલી, તમે તાર જોયેલું હો.
આ જોઈ લો.
હા હા, અને મારા આવશે ના મારા ના.
ખાલી છે ભૂડું.
આ તમે નાટક જ કરો એટલે. હે, આ આ શું કરો?
આ તો અમારા ખેતર છે, ખાલી છે.
એટલે ખાલી છે.
એટલે તમે આપરો રો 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 આ તમે તમે શેતર લાયા તમે?
એટલે આ છે ને આપણે તો નહીં.
આ બી તોડતા હતા, હું ભારી ગયો હું તમને, હું તમને ભારી ગયો ઉપર.
આ તો ખાલી આ જોતા હતા.
તમે તોડતા હતા, મેં તમને કીધું કે આરી આરી બરાબર, તમે તોડતા મને મને નહીં ખબર તમારા.
અલા
એટલે તમે એમને આ લઈ જમ જાતો.
આ તો આમાં અમાર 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 ખેતરમાં થોડી ખેર રેલો આટલો રેલો તે અહીં લાયા
તમારી હતી એમની, તમારી હતી આરી એમની, તમારી હતી એમ કહું.
એ તમે અહીંયા લાયા અમે
એટલે વેલે તમારે અહીંયા કણ આ આવી ગઈ આવી પાપડી
હોય બહુ જાય.
એ આવી ચેક ચેક બહુ નહીં આવી.
અને આ બી હાલ તોડતા હતી, ક્યાં લાયા તમે
ચા એ તો જોતા તા આમ કે કેવી આવી
એ તો જોતા હતા, આ તો કોણ હે કે પાકી એમ જોતા હતા અમે તો.
એમ? એટલે કોણી હતી પાકી?
આ તો કોણ હે આવું હું
કોણી હે ને?
અમાર તો પાકી છે.
તમે તો પાકી જુઓ.
હા, હું જોયેલું. આ આ એકે પાકી, અમારે એકે દાણો હે. આ જુઓ, લે ઉરોય, એટલે ઉરોય તું, ઉરોય.
આ નહીં, આ નહીં જુઓ. હાલો હાલો,
હા રે, ઉરોય તું. આ આ જોઈ લે, દાણો હે અંદર, જોઈ લે, લે ઉરોય જોઈ લે તું.
આ નહીં.
આ આ તું જોઈ, એટલે જોઈ લે તું, આ ઉરોય તું હજુ થોડોક.
એટલે આમ તો ભાઈ આ દાણા નહીં અંદર જોતું.
આ લે ભાઈ ઉરોય તું. આ આ હે દાણો હે
આ દાણા નહીં,
અલા ફૂડો આ
હે. અને મારા ઉધર બનાવવાના ધંધા કરો તમે લે.
આ દાણા નહીં,
હે, આ તો અમારે
અલા હે દાણા દેખાય છે ફૂડો.
દાણા તો હે
અમારો ઓલો છોકરો ઘરે નહીં, નકર તમારા બેના હાથ પગ ભાજી નાખે. ઓવે, આવે
અલા
તમારો છોકરો.
એમની આવી ચોરીઓ કરો ને એકરા તમે. હે તારે
એટલે બધો સુરી ચા કર્યું એમ. આ તો અમે જોતા હતા.
હવે અને મારો છોકરો તો બરાબર, પણ જો મારો ભાઈ દારૂડિયો આવે ને, દારૂડિયો આવે ને તો હું તો કહું ને તમને એક ઘરે જ ના જવા દે.
હા,
એટલે આમનો ઓલો છોકરો મગનિયો ને
ઓવે ભાઈ હે અમારે તો મગન તો
એ તો આમનો ભાઈ મગન તો આનો ભાઈ
એટલે દારૂ પીને આવે એટલે તાર બાર ચીવો આમ ખબર હે,
ઓવે
શું કરે?
ટાટિયા ખાતો ખાતો આવે ધોકો લઈને.
એમ નહીં.
ના હોય,
આ તમે એમ નહીં, આ લીધી ચમ એમ મન કોને
એટલે એ તો આ શાક કરવા થોડે
ચા ખાવા લઈ જતા
શાક કરવા લઈ જવા હતી એમ?
લઈ લીધા હોય,
હોય
એટલે તમે કોઈ પૂછ્યું તો આગળ આવી
તો કોઈ દેખાવ જ નહીં અમને.
કોઈ ઘરે નતું તે.
પણ એમને કોઈ ના દેખાણું એટલે તો આ ઘર પડ્યું આખું ઉપાડીને લઈ જાઓ એમ કરો, માથે બે જણા ઉપાડી જાઓ, આખું ઘર ઉપાડી જાઓ તમે તાર લ્યો.
એમ તો ઘર ના ઉપાડી દેવાય,
કોઈ આમ કોઈ નહીં ઘરે, તમે તાર ઘર ઉપાડી જાઓ
એટલે ના ઉપાડે ફોટો.
ઘર ખુદ ઉપડે.
તાર પાછો તો આ વાલો આ વર્ગી એટલે તમે એમની તમે તમે બાપા હતા આગળ
પણ આ તો તમે તમે ઘરે નતા
બાબા તો નતા આયા એમ.
તો પછી કેવું થાય તોડવા માંડ્યા પટ પટ આ માટે પટ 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 તોડવા માંડ્યા ડાયરેક્ટ.
એટલે અમે તો
એટલે
હે
બે ત્રણ ટોકો પાડ્યા પણ કોઈ નતું ઘરે.
આમાં બે ત્રણ લેવી હતી, ચો વધારે લેવી હતી?
એટલે બે ત્રણ આ બે ત્રણ આમ જ આમ જ નહીં હોય તો કિલો જેવી તો આમ જ પડી છે.
આ ફોટો બે ત્રણ છે હવે.
આ એક કિલો હે,
પાછી અમે રાચી નહીં આ સો ગ્રામ કે
એક કિલો જેવી વાલો ભેરી કરી અમે. એટલે તમારે આ ઠેલી ભરવી હતી?
ના જોખો તમે કેટલી.
હે
ના ના અઢીસો ગ્રામ.
આમાં શાક નહીં લઈ જાવ.
પૈસા લાવો તમે, પૈસા લાવો. આ તોડી એના પહેલા પૈસા અમારે જોશે, બીજું જવા દો ના કઈ એના બેન મારી મારી પાડી દિશા નહીં.
એટલે બુડો પૈસા જ નહીં,
શું કરશે?
હા પેલા આના પૈસા લાવો તમે, તોડી એના પૈસા લાવો.
મારવા નથી કરી.
શું કામ તોડી?
પણ પૈસા જ નહીં,
પૈસા તો નહીં,
કને પૂછવા જતા એમ કહો મને, પૂછો ના
પૈસા જ નહીં.
પૈસા તો નહીં.
ઉભા રહો તાર પૈસા ના હોય ઘડી કાંઈ ના ઉભા રહો, હું લેતા આવું બરાબર.
શું લેતા આવશું?
તમારે ઓલી લઈને આવું બીજી વાલો ઘરને તોડીને મેલી છે.
એવું
હું તોડીને મેલી તમારે ઓલી બીજી વાલો લેતા આવું.
હારું તો લેતા આવશો.
હા ઉભા રહો.
હા આ જો
હા એને ઉભા રહો, હું લેતા આવું હાલ જ તમને રહો.
આટલે ઉપર હવે શું કરશું? હવે ગટ્ટુ ભરવાનું કરો. આ તો આયા,
ઉભા રહો ઉભા રહો ઉભા રહો વાત કહું. અલે હાલો લેતા જાઓ આ થેલી તમારી.
ના ના તમે રાખો.
હે
એ આ તો હે,
એ આ થેલી લેતા જાઓ.
આવો ખબર પડે. આવો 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 આવો.
લ્યો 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 લ્યો. આ સડાતું નહીં મારે નકઈ નહીં બહુ હમણાં આવતો તો તો હાલ જ આલું છું હવે હાલ.
તું આગળ હતો.
એટલે બીજો
આવો આવો ખબર પડે, આવો
આવો આવો ખબર પડે.
અલ્યા પણ હું મારા બેટો હું
આવો આવો ખબર
આવો આવો ખબર પડે,
ચીજ કરી લઈશ
પડે.
આવો.
આવો
તમને વારો લો. આ ઠેલી લેવી હે?
ઠેલી નહીં જોતી એ
લ્યો લ્યો લ્યો.
તમે અહીં આવો ખબર પડે હવે.
ના તો અહીંયા ના તો ખબર પડે.
આવો
હા અહીંયા ઉભા રહેજો જો હે ના તમને કોઈ દાડો ચોરી ના કરો ને એવા કરી નાખું.
આવો તો ખરી, તમે આવો તો ખરી.
તો આ આવો ખબર પડે, આવો.
એ આપણે હારી વાલો, હારી હારી
હા હાલ જ આવું રો.
એ આરી આરી આરી
હારી એ હારી હારી
હાલ, રો રો બરો તમે હાલ બરો.
એટલે જોજે પડે નહીં આરી આરી.
હા બેટા મારા ના આ બેટા ક્યાં જતા રહ્યા રે? એક કે હાજર રાખવાના હે, હેરા થઈ જાય ને એટલી વાર હે ની બહુ. હા જ્યાં રે લે. હે અલે મારા બેટા મારા ના
અલે આ તોડજી લે.
અલે આ તો આય.
અલે આ તોડજી.
અલે એને આ શું કરે ડોહલો?
ઉભા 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 ઉભા
એટલે માં શું?
અલે ના મારે.
એટલે હું ભૂલા આગળ તું.
ઉભા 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 વાત ઉભા રહો. એ હાલે નહીં મારું વાત અહીંયા
અલે ના મારે.
એટલે હું
તું અહીંયા અહીંયા નહીં મારું અહીંયા.
હા બોલો.
હા પર આ આ તાર ભાઈને સમજાવી દીધું પેલું તું જ્યારે જુએ ને તારી સૂર્ય કરવા પેલો નંબર હોય.
હા
આ તો હું તમને જવા દઉં હા તો તમારા હિસાબે બરાબર, તમે મોટા હોય એટલે જવા દઉં.
હા
આ તમારો ભાઈ રહ્યો ને કઈ ઓછો નહીં કઈ હો,
એટલે પણ શાકભાજીનું નતું કઈ.
એવું નહીં, પણ
હા
તો ચિયું.
તમારે પૂછીને લઈ જાઓ. તમે તાર જો મારે કઈ એટલી બધી કઈ બાફીને તો કઈ ખાઈ જવાની હોય નહીં, કઈ શાક કરવાનું હોય એટલે તમને આ તો હવે તમને સમજાવું હું
ના ના હા હા
હા
બરાબર, ન કઈ એક જ આજો હે ને બધાય દાંત પાડી દઈશ એમ
જોજો પાછા તારી આંસુ ના ફોન નાખ તમારી.
એટલે હવે
નહીં, એક જ આજો લાકડું જોયું
હવે
જોયું અને દાસે જબરું
દાંત દાંત ખેંચે એવું જ છે, એક જ ઠોવા મેલે તો દાંત બધા ખેંચી નાખશે બારા ઉવે.
જબરું. એટલે જોજો પણ આંસુ ના ફોન નાખતા તમે
એટલે હા તમારા ભાઈના હિસાબે તમને જાતા કરું હું ઉવે,
એવું
ભયા
ન કે દાંત બધા ખેંચી નાખું એક જ લાકડે તો ઉવે.
હેડો.
એટલે તમે હે ને હવે પછી આવતા નહીં તમને એ કહો, અને આવો ને તો પૂછીને આવજો, એ કનું ઘર તમને નહીં ખબર હોય
પણ કોઈ નતું ઘરે,
પણ તમે ઘરે ટોકું પાડે કોઈ નતું, શું કરીએ અમે?
ઓવે. તે તો પણ ના અડાય તો પછી કોક ના કરી વાત કરે હતી
એ કોઈ નતું. એટલે આમાં કે શાક કરે એટલે લઈને જતા રહી એમની.
બૈડા ફાટી ગયા બાપો ઉવે, નહીં ખબર હોય તમને હજુ.
અમે તો થેલી ભરી હતી પૂરી.
આમાં લઈ જઈ શાક કરીને કરો.
હમ
નકા બુલ બુલ કરે દૂધિયા, નકા
તાણે
હા હા જાઓ ઉપડો જાઓ, અમારે નહીં કે તમારે ઘરે અહીંયા કે તમારે શાકભાજી વાયેલા તમે લેવા આવો, અમારે લેવા આબા તમારે
બુલ બુલ કરે. હા હારું લો, નહીં ખાવી લો, અમારે નહીં ખાવી આજે લે,
ના આમાં નહીં ખાવી.
શાકભાજી અમે જાતે જ કરીએ વાત
નહીં ખાવી લો,
આમાં આમાં ઠેલી લાવો,
કરે.
નહીં ખાવી.
હમ
એટલે થેલી લઈ લે આપણી ભાઈ,
આમાં ઠેલી લાવો,
હમ પેલા હું આ મારે આ તમે નાખી દો મેર આવે.
આમાં થેલી લાવો. પણ તમે નકા બુલ બુલ કરવા આયા હતા ના.
શાકભાજીનો ભાવ પૂછો કોઈ દાડો વાત કરે, મફતનું જ ખાવું નકરું આખો દાડો જયારે હોય
આ થેલી લાવો અમારી,
આમાં ઠેલી લાવો.
ત્યારે જોનું હોયનું.
આ ઠેલીનો ભાવ આપણે હા
અમારી થેલી લાવજો. આના ભાવ સાંભળ્યા તમે?
હવે તમારા
તેરસો રૂપિયા ભાવ હોય ઠેલીનો.
હે
પણ આ તો હવે ઠેલીની ક્યાં વાત કરો, આ તો એમના હિસાબે હું ઠેલી આલું હું.
હા
આ તો ભલે હવે શાક લઈ જતા આટલું શાકભાજી, બાકી તમે હોત ને એક કે ના આલો તમે એક કે છે ઓવે
હારું, અમારે થેલી લાવો, અમારે નહીં જોતું તમારું શાકભાજી.
આમાં આમાં ઠેલી લાવો
તમારા હિસાબે નહીં હાલતો તો હવે આ તમારા ભાઈના હિસાબે આલું હું ઓવે
તો ઘણા હિસાબે હાલ એવું.
ભયા.
વાત કરે હતી.
હા હાલો હાલ દો, એમને હાલ દો, મને હાલો નહીં.
અને શું કીધું હવે પછી કુદાડો હાથ નાખતા નહીં આ શાકભાજી નાખે દાંત બધા ખેંચી ભોય પાડી દઈશ.
શું કીધું? હાલ પણ હવે ખાવું જ નથી શાકભાજી.
હા એમ તો બરાબર લઈ જો લ્યા તમ તાર આપણે એ હમતાજીના હિસાબે આલું હું
લાવો, આમાં નહીં ખાવ તમારે શાક.
હા હાલ દો એમ તો થેલી.
ઓવે.
થોડી વેન લઈએ.
ના ભાઈ ના, હવે નહીં એટલી હવે તમારે જોવે જેટલી હવે નહીં દાણો એને ભાજી નાખી પગ પગ હાલ
અલ્યા બુડો થોડીક આ જો આમ હાલ લો, નહીં ખાવી તમે
હેડો ભયા આપણે
ફેરના ફેરના તો.
નકા ભૂલ ભૂલ કરે.
હેડો.
નવીની વાઈફ થી
ભયા હેડો.
હમ
ચલો. હા તો નખી નવીની વાઈફ નકા ભૂલ ભૂલ કરે.
આ તો નવીની વાઈ તો મારી જો ને કરે. હા હા એમ તો ભાઈ આટલું થઈ ને
લે આટલું ના થાય. આમ છે આમ થઈ ગયું.
આમથી આમ જઈએ આપણે.
એ ભલે આવી રહ્યા થઈ ગઈ, ભલે ખબર આવી બે છે.
આમથી આમ થોડીક હોય.
જતા ગયું
હા ના ના આ આપણે ઓટો ઓટો જઈએ હો.
હું હું ઓછો ઓછો અરે અરે ઓય.
રોડ તઈ કને પૂછીને વાલો તોડો રો મારો.
અલે આ આમનો છોકરો આવ્યો.
અલે
અલે આ હે.
તઈ કને પૂછીને વાલો તોડો હો?
અલે અલે આ હે.
હે કાકા,
આખો લે આમનો છોકરો. અલે આ હે.
એ હવે આ બન્યું આપણું.
એ કાકા, આ વાલો તોડ દાદા.
એ હે. અલે આ તો આયા. અલે આયા.
પકડ તું, પકડાય તું, પકડાય તું પકડાય હેને.
અલે આ તો આયા. અલે અલે એ આયા. અલે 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 હવે નહીં આવીએ, હવે નહીં આવીએ, હવે નહીં આવીએ, હવે નહીં આવીએ, નહીં આવીએ, હવે નહીં આવીએ, હવે નહીં આવીએ, હવે નહીં આવીએ.
હવે નહીં આવી. હે હે આવશો? હે, આને ઓલાઈ નેટ પાછા તમને શું કીધું તું? હે, તને તને નહીં માર્યો છે મને લાગે રે.
એટલે પણ હવે
તું તું ઉપર, તું ઉપર,
એટલે એટલે પણ નહીં આવી.
અલે ભયા, મારે મારે
તું ઉપર, તું ઉપર, એની એની ઉપર તું પકડે, તું હકા, તું હકા પકડાય, એને ફરવા ના દઈશ તું.
મારો મારો અમને મારો. એટલે તો મારો.
એ બહુ જાઉં એ ચોરીયું કરે બસ.
એટલે ભયા કે નહીં,
તું પકડ.
અલે પણ શું કરું?
આ કેમ મારે?
આ મને જ મારે હે.
તું ઓલકો જતા, તું ઓલકો જતા, તું ઓલકો જતા, તું રે, તું રે.
એટલે ભૂડા કેમ તારું માન છે? એટલે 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 એ એ એ આ તો જબ્બર સ્વરો.
ભયા ભયા ભયા
એ એ
હે,
ભયા,
એ ભયા ના,
અરે હવે હવે કરીશું ચોરી?
ના, નહીં કરી,
તમને ના પાડી કેમ આયા તા વળી?
એટલે પણ અમને ઓછી પડી એટલી.
નહીં કરી.
એટલે સીધી
એક જ ટોણો દાંત પાડી દી બતાય ઉભે
એટલે હે
એટલે દોધ પાડવાનું કરે તો ખાવાનું છે દોધ પાડતો.
વાત કરે હતી.
નહીં આવીએ ભયા હવે.
એટલે એટલે પણ રહેવા દો કે
એટલે નહીં આવીએ હવે
જો જો કોઈ દાડો ચોરી કરીને તો અલ્પી ના પીરા ને ઓય આ પર બારે મુતા તું ચોરી કરીને આજ પર તો એ આ તને શું કીધું તું?
ભયા.
મેં મેં મોટો ધારીને તને જવા જ દો. હે, અને તું વળી પાછો આ ગરી ગયો પાછો વાલો તોડા.
એટલે પડું આટલે થાય.
હે ને આજ પર આ તને તો હું જવા દીધું. અલ્પે તને તો મેં કીધું આ આ મોટો હારો લાગે માર બેટો, તાતા બે વન્યા કરે માર બેટા.
હવે બે ભાઈ.
હે,
મેં બી ભાઈ નહીં.
ઉપડો ના કઈ નહીં.
એટલે આ પતા જતું રહ્યું ભયા, આ પતા જતું રહ્યું.
રે ઉભા રહો, તમને આલુ.
જય માતાજી મિત્રો, આ વિડીયો મનોરંજન માટે હતો. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો, અને કોઈને તો આવી ચોરી કરવા જાઓ નહીં, નકે ધમાકા થાય. જય માતાજી.
ભાઈ ભાઈ.
જય માતા.
ખબર મજા હી.